તાલુકાના નાનાપોડા ખાતે ભારતના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે યુનિટી માર્ચ જનસભા તેમજ પદયાત્રા કાર્યક્રમ યોજાયો લોકસભાના દંડક વલસાડ ડાંગ સાંસદ શ્રી ધવલભાઈ પટેલની અધ્યક્ષતામાં તેમજ પ્રદેશ વક્તા શ્રી લલિતભાઈ વેકરિયા વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી હમંતભાઈ કંસારા પૂર્વ મંત્રી તેમજ કોપરાના ધારાસભ્ય શ્રી જીતુભાઈ ચૌધરી જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી મનરભાઈ પટેલની ઉપસ્થિતિમાં યુનિટી માર્ચ જનસભા તેમજ પદયાત્રા યોજાઈ હતી આ પ્રસંગે જિલ્લા મહામંત્રી શ્રી કમલેશભાઈ પટેલ શ્રી ગણેશભાઈ બિરારી તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી હીરાબેન ગાઉઠા તાલુકા ભાજપ પ્રમુખ શ્રી વિપુલભાઈ ભોયા જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન શ્રી મિતેશભાઈ પટેલ જિલ્લા સોશિયલ મીડિયાના ઇન્ચાર્જ શ્રી હિતેશભાઈ સુરતી સહ ઇન્ચાર્જ શ્રી ચેતનભાઈ પટેલ મહિલા મોરચાના પ્રમુખ શ્રીમતી પ્રવીણાબેન પટેલ જિલ્લા યુવા મોરચાના મહામંત્રી શ્રી મયંકભાઈ પટેલ જિલ્લા સંગઠનના હોદ્દેદારો ચૂંટાયેલા પ્રતિનિધિઓ તમામ મોરચાના આગેવાનો હોદ્દેદારો

અને મોદી સાહેબ એમને માન સન્માન આપવા માંગતા હતા એટલે જયારે મુખ્યમંત્રી હતો ત્યારથી કેવાડીયા ની અંદર સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવવાનું કામ ચાલુ કર્યું પૂરા ભારત દેશના ખેડૂતોથી યુવાનોથી નાના કારીગરોથી સામાન મંગાવ્યું અને પછી ધીરે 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 કરતા જે આપણા સરદાર વલ્લભભાઈ પટેલની આટલી ભવ્ય મૂર્તિ બનાવી એકસો ને બ્યાસી મીટરની જે ભવ્ય મૂર્તિ બનાવી આજે પૂરા વિશ્વની સૌથી ઊંચી અને સૌથી વિશાળ પ્રતિમા આપણા સરદાર વલ્લભભાઈ પટેલ ની બનાવી એના માટે આપણા સરદાર વલ્લભભાઈ પટેલ અને નરેન્દ્ર મોદી સાહેબ માટે ખૂબ ખૂબ તાલી વગાડી એનું બધા આપણે સ્વાગત કરીએ અને એ જ રીતે આપણા સરદાર વલ્લભભાઈ પટેલ છે આપણા ભારત દેશ માટે આટલું બધું કરી ગયા છે આટલો એકતા નો આપી ગયા છે આપણા ખેડૂતો માટે પણ એમણે બારડોલી સત્યાગ્રહ કર્યો ખેડૂત સત્યાગ્રહ કર્યો તો આવનારી પેઢી ખાસ કરીને તમારા જેવા નવ યુવાનો સરદાર વલ્લભભાઈ પટેલ યાદ કરે એના માટે આ એકતા યાત્રા નું આપણે પૂરું આયોજન કર્યું છે સરદાર વલ્લભભાઈ પટેલ કેતા આપણા ભગવાન બિરસા મુંડાજી કહેતા તાત્યાબાબા ભીલ કેતા સુભાષચંદ્ર બોઝ કેતા કે આપણે ભારત દેશને એક કરવાનું છે સાથે જ આપણા સમાજોને પણ એક કરવાનું છે લોકોને એક કરવાનું છે પણ આજે જે ભારત દેશમાં પરિસ્થિતિનું નિર્માણ થયું છે કે ભારતીય જનતા પાર્ટીને મોદી સાહેબ પર લોકો વિશ્વાસ મૂકે છે એના લીધે પૂરા ભારત દેશની અંદર કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર ત્રીજી વાર આવી સાથે જ વીસ જેટલા રાજ્યોમાં ભાજપને ભાજપ સમર્પિત સરકાર છે એનાથી હતાશ થઈને કોંગ્રેસ વાળા ભારત દેશના વિરુદ્ધ કૃત્ય કરવાનું કામ ચાલુ કર્યું આમ આદમી પાર્ટી ભારત દેશના વિરુદ્ધ કરવાનું કામ ચાલુ કર્યું એક બાજુ આમ આદમી પાર્ટી ભારત દેશના ટુકડા કરવા પર લાગ્યા છે અને આજ લોકો ટુકડે ટુકડે ગેંગ છે એને સમર્પિત કરી રહ્યા છે આપણા સરદાર વલ્લભભાઈ પટેલે ભારત દેશના નાના નાના ટુકડા હતા એને એક કર્યા હતા અને કોંગ્રેસ આજના જમાનામાં પાછું ટુકડે ટુકડે કરવાના સોંપના જોઈ લે છે અને એક પ્રવૃત્તિ આમ આદમી પાર્ટી ના ધારાસભ્ય કોંગ્રેસના ધારાસભ્ય આપણા સમાજમાં વિભાજન થાય એક સમાજ બીજા સમાજ સાથે લડે એક રાજ્ય બીજા રાજ્ય સાથે લડે એના માટે પૂરું ષડયંત્ર કરે છે આપણા આદિવાસી સમાજ નેપાલ વાળી કરે એવા હિંસા પર યુવાનો છે એ મોદી સાહેબ વિકાસ અને રાષ્ટ્રવાદ સાથે વળેલા લોકો છે કોઈ પણ દિવસ આ લોકોની વાતમાં આપણે આવવાનું નથી આપણે બધા એક કરીને સાથે રહીને આપણે ચલાવવાનું છે જેમ બિહારની અંદર જેમ એમને પછડાત મળી આમ આદમી પાર્ટીની દરેક સીટો પર ડિપોઝિટ ડિપોઝીટ કરી ગઈ અને નાની પ્રાદેશિક પાર્ટીની પણ ત્યાં વધારે સીટ આવી જ રીતે એમ આપણે કહે છે ગુજરાતમાં કે વિસાવદર વાડી કરશું વિસાવદર વાડી કરશું આ ગુજરાતમાં વિસાવદર વાળી પણ ગુજરાતમાં દિલ્હી વાડી થવાની છે આ જે ટુકડે ટુકડે ના ધારાસભ્ય સપ્તાહ જોઈ રહ્યા છે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીને હટાવીને આનો ટુકડા ટુકડા કરશે એમને યાદ અપાવવા માંગુ છું કે એમના બોસ અર કેજરીવાલ પણ જ રીતે કહેતા હતા અને એમ કેતા કે મોદી સાહેબ દસ વાર પણ જન્મ લે તો પણ દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર નહીં બનાવી શકે રાવણ કરતા બી વધારે અહંકાર એમને હતો પણ અમારા મોદી સાહેબ ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તાએ જે મહેનત કરી લોકોએ સમર્થન આપ્યું એના કારણે આમ આદમી પાર્ટી તો હરી જ ગઈ પણ જે રાવણ કરતા વધારે અહંકાર અરવિંદ કેજરીવાલ ને હતો એ પણ ન્યૂ દિલ્હી સીટ પરથી હારી ગયો ભાઈ એ તો દિલ્હી અને બિહાર હતું આ તો ગુજરાત છે ભારતીય જનતા પાર્ટીનું ઘર છે અહિયાં તો તમારું કંઈ પણ ચાલવાનું નથી અને તમને કારમો હાર થવાનો છે દરેક સીટો પર ડિપોઝીટ દૂર થઈ જશે અને જે સરદાર વલ્લભભાઈ પટેલ આપણે બધાને શીખ આપીને ગયા છે કે આપણે બધાએ એક રહેવાનું છે સાથે રહેવાનું છે બધા મળીને એક ભારત શ્રેષ્ઠ ભારત બનાવવાનું છે કોઈ પણ વાતો માં આવવાનું નથી અને આપણે સાથે મળીને આજે યાત્રામાં મોટી માત્રામાં જોડાશું અને સરદાર વલ્લભભાઈ પટેલ ને સાચી શ્રદ્ધાંજલિ આપવાનું કામ કરશું